Amreli પાલિકાના વિપક્ષના નેતા દ્વારા પાલિકાના વિકાસ કામોમાં તોડફોડ અનુસંધાને રજૂઆત કરી કાયદેસરની કાર્યવાહી કરવા અનુરોધ કરવામાં આવેલો છે. Amreli પાલિકાના વિપક્ષના નેતા દ્વારા પાલિકાના વિકાસ કામોમાં તોડફોડ અંગે રજૂઆત કરવામાં આવેલી હતી. અમરેલીના લાઠી રોડ વિદ્યાસભા કેમ્પસ નજીક બ્યુટિફિકેશન કામગીરીમાં તોડફોડ કરવામાં આવેલી હતી. પાલિકા દ્વારા લાખોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવેલું છે, તેમાં તોડફોડ કરવામાં આવેલી હતી. પાલિકા દ્વારા વિદ્યાસભા સંકુલને નોટિસ પાઠવવામાં આવેલી છે. સુરતના ઉદ્યોગપતિ વસંતરી ગજેરા સંચાલિત વિદ્યાસભાને નોટિસ પાઠવવામાં આવેલી છે. પાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવતા અમરેલીની શૈક્ષણિક સંસ્થાઓમાં ચકચાર મચી જવા પામેલ છે.
ગઈકાલે મારી પાસે નગરપાલિકાના કાઉન્સિલર શ્રી અને વિરોધ પક્ષના નેતા મારફતે એમને જાણકારી મળેલી હતી અને એમને અરજી પણ આપેલી હતી. તો એમની રજૂઆતમાં એમણે જણાવ્યું કે આ બાબતે ત્યાં વિદ્યાસભાના ગેટ આગળ અગાઉ જે કંઈક કામગીરી વિકાસની કરેલી હતી એમાં તોડફોડ કરીને આ પ્રમાણે કરેલું છે. એટલે અમારા નગરપાલિકાના એન્જિનિયરને મેં પૃચ્છા કરી તો આ અગાઉનો પત્ર એમનો આવેલો હતો, પરંતુ નગરપાલિકાએ આ અંગેની કોઈ મંજૂરી કે એવું આપેલું નથી. તેથી અમે અત્યારે એની વિશેષ તપાસ એમની કરાવી અને આગળની નોટિસની કાર્યવાહી અમે હાથ ધરેલી.